ભગવાન ક્યારેક તમને બહુ મોટી ઠોકર આપે તો સમજવાનું કે તમારો અહંકાર ઉતારવા માટે છે. ઠોકર લાગ્યા વિના અહંકાર ઉતરે જ નહીં. ઠોકર એવી લાગે કે પછી આપણો બધો અહંકાર ઉતરી જાય. એ ભગવાને આપણી ઉપર કૃપા કરી છે અહંકાર દૂર કરવાની. ભગવાને કહ્યું કે ભલે તમે પ્રેમપૂર્વક જાઓ. ગમ્યતામ શક્ર ભદ્રમ વ ક્રિયતામ મેનુશાસનમ. સત્તરમો શ્લોક. ગમ્યતામ જતા રહ્યો શક્ર ઇન્દ્ર, ભદ્રમ વ તમારું કલ્યાણ થાય, તમે જાઓ. પણ છેલ્લે ઇન્દ્રે હાથ જોડીને કહ્યું કે ભગવાન, મારા મનમાં ક્યારે અહંકાર ન જાગે એના માટે હું શું કરું? ભગવાન એના માટે રસ્તો બતાવ્યો છે કે બસ તમને ક્યારેય અહંકાર ન જાગે એના માટેનો એક તમને સ્થીયતામ સ્વાધિકારેષુ યુક્તિર્વહ સ્તંભ વર્જિતૈ ક્રિયતામ મે અનુશાસન. બસ મારા સાનિધ્યનો અનુભવ કરતા રહો. પરમાત્મા દરેક જગ્યાએ છે એવો અનુભવ ક્યારે થાય તમને? સતત નામ સ્મરણ. તમે સતત ભગવાનનું નામ સ્મરણ કરશો, સતત નામ સ્મરણ કરશો તો તમને નિરંતર અનુભવ થશે પરમાત્મા મારી સાથે છે. તમે રામ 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 બોલે રાખો, તમને અનુભૂતિ થાય કે રામ મારી અંદર છે, એવો અનુભવ થાય. આ સતત બધા નામ સ્મરણ કરે એનો મતલબ શું છે? એને અંદર અનુભૂતિ થવા માંડે કે આ અંદર જ છે.